અરવલ્લીથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં અરવલ્લીના માલપુરના વાતાવરણમાં આવ્યો પલટો. અરવલ્લીના માલપુરના વાતાવરણમાં આવ્યો પલટો, ત્યારે લાંબા સમય બાદ ફરી વરસાદની શરૂઆત થઈ છે કે જ્યાં સજ્જનપુરા કંપા વિસ્તારમાં ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ, ત્યારે બાળકોએ વરસાદની મજા માણી કે જ્યાં લાંબા વિરામ બાદ વરસાદ થતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી. ત્યારે વરસાદ થતા ધરતીપુત્રમાં આનંદ છવાયો કે જ્યાં વરસાદ થતા મુરઝાતા પાકને જીવનદાન મળ્યું છે, ત્યારે મગફળી, સોયાબીન, કપાસ સહિતના પાકોને ફાયદો થશે. તો મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે અરવલ્લીથી કે જ્યાં રાજ્યમાં હવામાન વિભાગ દ્વારા આગામી સાત દિવસમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. ત્યારે અરવલ્લીના માલપુરના વાતાવરણમાં પલટો આવ્યો હતો, જ્યાં લાંબા સમય બાદ, લાંબા વિરામ બાદ વરસાદની શરૂઆત થઈ છે. ત્યારે સજ્જનપુરા કંપા વિસ્તારમાં ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ હતી, ત્યારે બાળકોએ વરસાદની મજા માણી હતી. આ સાથે જ લાંબા વિરામ બાદ વરસાદ થતા વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી હતી, જ્યાં વરસાદ વરસતા ધરતીપુત્રોમાં પણ આનંદો છવાયો હતો. ત્યારે વરસાદ થતા મુરઝાતા પાકને જીવનદાન મળ્યું છે, જ્યાં મગફળી, સોયાબીન સહિતના પાકો છે તેને ફાયદો થશે.